આયુર્વેદ એક એવું વિજ્ઞાન છે કે જેની અંદર લગભગ વિશ્વની બધી જ બાબતો સૂત્ર રૂપમાં વણી લેવામાં આવી હોય. કમાવવા માટે, ધર્મયુક્ત અર્થ કમાવવા માટે જે ચાર મુખ્ય વિષયો મૂક્યા ભગવાને, એમાં પહેલી ખેતી છે, કૃષિ, બીજું પશુપાલન છે, ત્રીજો વેપાર છે અને ચોથો રાજસેવક યાની કે જોબ. અહીંયા આપણે જેના માટે ભેગા થયા છીએ, ગંભીર સમસ્યા છે. મને કહેતા બહુ જ દુઃખ લાગે છે કે હમણાં જ જોયેલો એક 21 વર્ષનો દીકરો સુરતમાં હમણાં જ કોલેજમાંથી આર્કિટેક્ટનો વિદ્યાર્થી અને હાર્ટ એટેકથી એક્સપાયર થયો. ભલે એમાં કોઈ જીએમ ફૂડ જિમ્મેદાર છે એવું કહેવા નથી માગતો, પણ નિશ્ચિત રૂપથી ફૂડ, કોઈપણ પ્રકારનું ફૂડ પણ જિમ્મેદાર છે જ. લાઇફસ્ટાઇલ પણ એટલી જ જિમ્મેદાર છે. અમારા મહેન્દ્રસિંહ ચા માટે અને ખાસ કરીને બીજા એક વૈદરાજ ઉનાથી, એ પણ ચા માટે ખૂબ વિરોધ કરતા. ગઈકાલે એક પેશન્ટનું ઓબ્ઝર્વેશન અમે લીધું. માત્ર ચા બંધ કરવાથી લગભગ મારી જેટલી એજવાળાનું એક જ મહિનામાં બ્લડ પ્રેશર 140માંથી સીધું જ 120 અને 80 આવી ગયું. કાલે જ ક્લિનિકલી જોયેલો દાખલો છે. આ હું એટલા માટે કહી રહ્યો છું કે આયુર્વેદ સૌથી પહેલાં નિદાનને પકડે છે, કારણો. કોઈ એમનેમાં ઘટના બનતી નથી. આ જીએમ ફૂડની જે ઘટના છે એ પણ વૈજ્ઞાનિકોનો ઈરાદો ચોક્કસ સ્પષ્ટ અને લોકસેવાનો છે. પછીથી એક મોટો વેપારી વર્ગ અને એક બહુરાષ્ટ્રીય કંપનીઓની જે ઈચ્છાઓ હોય છે એ ખરેખર માત્ર પૈસા કમાવાની ઈચ્છાઓ હોય છે. મને આશ્ચર્ય થાય છે કે આપણી પાસે શું ખૂટે છે? આપણી પાસે આપણી જે ખેતીની મૂળભૂત બાબતો હતી. મને કહેતા થોડુંક તમને લોકોને આશ્ચર્ય થશે, ચરકના એક સંદર્ભમાં એવું કહ્યું, આમ તો ઝાડ ઉપર ચડવાની મનાય છે, ઋષિ કૃષ્ણ ભગવાન જેવા, આત્રેય કૃષ્ણ ભગવાન જેવા છે, પણ એમણે કહ્યું કે આ 3 મહિનામાં પોષ મહા ફાગણ 1 વર્ષ સુધી ગાયની વચ્ચે રહ્યા પછી એ આંબળાના વનમાં પ્રવેશવાનું, શ્રેષ્ઠ આંબળાના વૃક્ષ ઉપર ચડી અને ગાયત્રીનું સતત સ્મરણ કરવાનું. એક ક્ષણ એવી આવશે કે એ આંબળામાં અમૃત પ્રવેશ કરશે અને જેટલા આંબળા ખાશે એટલા હજાર વર્ષ એ જીવશે. આ કોઈ અતિશયોક્તિ નથી. આજે પણ જે લોકો આ કરે, આજે પણ જેટલા શક્ય એટલા ભાવથી કરે તો એને ચોક્કસ પરિણામ મળે. આ મારો કહેવાનો ભાવ એ છે કે આ ગુણો ક્યાંથી આવ્યા? એક આધ્યાત્મિક સંસ્કારે આપ્યા આ ગુણ. બહુ જ મોટી ઘટના કહેવાય. આપણે આજે પણ ભલે ગાય રાખતા નહીં હોઈએ, પણ ગાય નીકળે તો આપણા હૃદયમાં એક શ્રેષ્ઠ ભાવ નીકળે છે અને ગાય માતા બોલાવીએ છીએ. જેમ આપણે ધરતી માતા કહીએ છીએ એમ ગાય માતા કહીએ છીએ. હું એક દાખલો આપીશ કે એવી અનેક સ્ત્રીઓ થઈ ગઈ આપણે ત્યાં કે જે ઈચ્છતા હતા એવા સંતાનો ઉત્પન્ન કર્યા. રાજા ઈચ્છતા હતા ત્યારે એ મહારાણીએ રાજા ઉત્પન્ન કર્યા, રાજકુમાર આપ્યા, અને સંત ઉત્પન્ન કરવો હતો ત્યારે સંત ઉત્પન્ન કર્યા. આ જે સંસ્કારની વાત છે એ જ આ જીએમ ફૂડના અનુસંધાનમાં જે પ્રક્રિયા હોય છે એ છે. એનો હેતુ સારો છે, પરિણામ કેવું નીકળે. હું એક સિમ્પલ બીજી વાત કરું. 7 પેઢીના સગપણો આપણે જોતા, દીકરી જોવા જઈએ કે દીકરો જોવા જઈએ, આજે પણ એ 7 પેઢી એટલે એની 7 પેઢી સુધીનું આપણું નિરીક્ષણ રહેતું. આ જીએમ ફૂડને હજી બહુ જ થોડા વર્ષ થયા છે, એની ઉપર કોઈ પરીક્ષણ નથી થયું. આપણે આવા એન્ગેજમેન્ટના પ્રસંગમાં આટલું વિચારતા હોય તો આપણે અન્નદેવ અને એ અગ્નિમાં પધરાવી રહ્યા છીએ. જઠરાગ્નિને આપણે હોમીએ છીએ એ શબ્દ છે. ખૂબ દુઃખદ છે જ્યારે લોકોને અનેક પ્રકારના, આજે 21 વર્ષનો છોકરો જતો રહ્યો ને ત્યારે એ બહુ મોટા ચિંતનનો વિષય છે કે આપણે આપણા સંસ્કારને ઉજાગર કરવા પડશે. બીટી કપાસ આજે ઘણી બધી જગ્યાએ થઈ રહ્યો છે. એને એક વખત કપાસ લીધા પછી એની અંદર બચેલી વસ્તુઓ બકરી, ઘેટી કે ગાય, ભેંસ બધા લોકો ચરવાના છે. એ ગુણો આપણામાં નહીં આવે. બહુ જ ગંભીરતાથી વિચારવાની જરૂર છે. હેતુ સારો હશે. આજે એ બીટી બેને કહ્યું એમ બીટી કપાસની શરૂઆતના ફસલો સારી રહી, પછી અનેક તકલીફો શરૂ થઈ. આપણે ત્યાં હવે ખેડૂતો જ એટલી ગાય નથી રાખતા. આપણે વિશ્વ આખું વેપારી બની ગયું છે. દુઃખદ છે આ. પૈસા કમાવાની છૂટ છે, પણ ધર્મયુક્ત અર્થ કમાવાની છૂટ છે. આખું વિશ્વ વેપારી બની ગયું છે. અને એટલે જ આપ આટલા લોકો આવ્યા છો ને, એના હૃદયમાં વેપાર નથી, એક પવિત્ર ભાવ છે એટલે પધાર્યા છો.
એક આખા ચેપ્ટરનું નામ યજ્ઞ પુરુષીય છે, ભગવાન ચરકે લખ્યો. જેનાથી આ શરીર ઉત્પન્ન થાય છે, જેની સંપત્તિથી, એની વિપત્તિથી જ શરીર બગડે છે. આહાર સૌથી મોટી વસ્તુ છે, અતિ ગંભીર ચીજ છે. મને યાદ છે કે જે દિવસે મારી મા જમતા ત્યારે અમે એક ગામડાનો છું, અમારી મૂળ જમીન અને ખેતી છે, તો એ છાણાનો કંઈક ટુકડો લઈ ઉપર ઘી હોમી અને જે બનાવ્યું હોય એની ઉપર મૂકે અને જમજો ભગવાન એવું બોલ્યા પછી પીરસાતું. એ સંસ્કારો હતા કે તમે જે બનાવ્યું છે એને જ્યારે અગ્નિનો સંપર્ક થાય ને એનાથી જે ધૂમ નીકળે છે એનાથી એ કેટલું સુગંધી છે એ ચારે બાજુ ખબર પડતી. આજના ભોજનને આ પરીક્ષામાં જો પસાર કરવામાં આવે તો 50% ભોજન પણ એ રીતે પુરવાર નહીં થાય. પોઈઝનથી ભરેલું છે. આ પોઈઝન શબ્દ યાદ આવ્યો એટલે એક અતિ કદાચ બહુ ઓછા લોકો અમે આયુર્વેદવાળા છીએ એટલે કદાચ અમે થોડુંક એ વિશે જાણીએ છીએ. રામાયણના એક પ્રસંગમાં ભગવાન રામને જ્યારે 18 વર્ષે જંગલની અંદર રાક્ષસોના રક્ષણ માટે લઈ જવામાં આવ્યા ત્યારે કૈકેયી અને કૌશલ્યા સહિત દશરથ સહિત રડતા હતા. ડર હતો કે શું થશે. વિશ્વામિત્ર એમને લઈ ગયા. 18 વર્ષે એમને બલાદી કર્મ કર્યું. વાંચજો રામાયણમાં. એ બલાદી કર્મ એટલે બલા દ્વારા એમનું રસાયણ કર્મ કરવામાં આવ્યું. વિશ્વામિત્ર ખુદ રાક્ષસોથી રક્ષણ કરી શકે એટલા સક્ષમ હતા, આ વશિષ્ઠના શબ્દો છે. પણ રાજાનો ધર્મ છે, એણે શીખવો જોઈએ એમ કરીને એ બંનેને લઈ ગયા હતા. એમનું રક્ષણ કર્યું, એમને એટલા બળવાન બનાવ્યા. આ રસાયણની વાત કરી રહ્યો છું. એ બલાનું વર્ણન ભગવાન ચરકે જ્યાં મૂક્યું છે ત્યાં પહેલું રક્ષણ એ લખ્યું છે કે એ બલાના છોડને કોઈ વિષની પોઈઝનસ અસર ના હોવી જોઈએ. હું અહીંયા વિક્ટોરિયા પાર્કમાં દરરોજ જાઉં છું, પુષ્કળ બલા છે. આપ ઝીણવટથી જોજો, અનેક પત્રો જીવાતોથી ખવાઈ રહી છે. આજે આપણે કેટલું પર્યાવરણ બગાડ્યું છે એનું દ્યોતક છે. સતત એ ચિંતન અને મનનનો વિષય છે. સોયાબીન આવી ગયું, જે કઠોળ આપણા પાચનતંત્ર પચાવવા માટે સક્ષમ નથી. એકચ્યુઅલી એવું છે, જ્યાં જે ઉત્પન્ન થતું એ એનાથી આપણું શરીર બનેલું હતું અને એ આપણા માટે ટેવાયેલું હતું. વિજ્ઞાન અને કેટલીક વસ્તુના ફાયદા ગેરફાયદા, ખેડૂતોને પણ આ ફાયદા ગેરફાયદા, એનો બધો વિચાર કરીને કહું છું ને કે વેપારી બની ગયા.
વેપારી બનવામાં પણ વાંધો નથી, હિસાબ તો રાખવો જ પડશે, જીવનનો હિસાબ રાખવાનો હોય, પણ એ ધર્મયુક્ત. આજે તમે સફરજન જોઈ રહ્યા છો ને માર્કેટમાં, સિઝન પહેલાં આવી જશે અને અત્યારે તો તોય ફ્રેશ મળશે, પછી કેવા મળશે? અને શેના માટે તમે તમારી આજુબાજુના બગીચાઓમાં સારા ફળો ઉગાડી નથી શકતા? જે ફળ માટેની આપણી જમીન પવિત્ર છે, ત્યાંના ફળો આપણા માટે ખૂબ જ પવિત્ર છે. આજે સારા દાડમ જોતા હોય તોય મળતું નથી અનાર. બહુ જ જાગૃત થવાની જરૂર છે. આ જીએમ ફૂડ જે એકચ્યુઅલી જીનેટિકલી મોડિફાઈડ અને જીન્સમાં આવડા મોટા પરિવર્તનો કરી રહ્યા છે. હું એમ કહું છું કે 7-7 પેઢી જોયા પછી સંતાન કેવું આવશે અને એ 14 પેઢીમાંથી કયા લક્ષણોને લઈને આવશે, can anybody predict? કોઈ પ્રિડિક્ટ ના કરી શકે. એનો મતલબ જ એ થયો કે આ લોકો પણ રિસર્ચ કરશે, પેઢીઓ પછી એની આડઅસરો જોવા મળશે. આપણને ખબર છે, મારો એક વિદ્યાર્થી હતો, મેં કીધું કે દીકરા આટલી આયુર્વેદનો વિદ્યાર્થી, આટલી નાની ઉંમરે તને આ કેન્સર કેમ થયું? એટલે એને માથું નીચું નાખીને કીધું કે સાહેબ, ગામડાની ભેંસોને દૂધ માટે સિન્ટોસિનોન નામનું ઇન્જેક્શન આપવામાં આવે છે અને એ ઇન્જેક્શનની આડઅસર કાર્સિનોજેનિક છે. આજે એક પશુપાલક પોતાના સ્વાર્થમાં પૂરો પારહો ગાય ભેંસ આપે એ હેતુથી એનું દૂધ, હવે એને કારણે કેવડા મોટા રોગો થાય છે. આજે એક આયુર્વેદના રિટાયર મેડિકલ ઓફિસરે મને પૂછ્યું કે સર, મારા દીકરાની દીકરી 7 મહિનાની છે, મારે એને દૂધ આપવું છે, ડૉક્ટરો ના પાડે છે. મેં કીધું ના જ પાડે ને, એ ડાપણ છે. તમારે દૂધ પીવું હોય તો તમને પૂરી ખાતરી હોવી જોઈએ, પૂરા પૈસા આપો, પૂરા પૈસા આપો અને એવી જગ્યાએથી દૂધ મેળવો કે જ્યાં ગાયો ફરતી હોય, ચરતી હોય, ગાય ભેંસ બકરી બધાનું. આપણે જોતા જ નથી, આપણે વિચાર જ નથી કરતા કે આપણે કેવી રીતે આપણું યાપન કરી રહ્યા છે. સૌથી મોટો અને ખરાબ દાખલો દેતા મારા રોમ રોમ ઊભા થઈ જાય છે. ભગવાન ચરકે એક શબ્દ વાપર્યો, પ્રમેહો અનુષંગીણામ, એટલે વારસામાં આવતો સૌથી મોટો રોગ પ્રમેહ છે. આજે સાહેબ એવું ઘર તો બતાવો કે એના સગાવાલામાંથી કોઈને ડાયાબિટીસ ન હોય, એવા પરિવાર તો લાવો. મને બરોબર યાદ છે, મારા ગામમાં એકાદ બે ફેમિલી કે એકાદ બે જણને આવું જોવા મળતું. આજે 50% લોકોની ડાયાબિટીક મેડિસિન શરૂ હોય છે. આ જેનેટિક ફૂડ જિમ્મેદાર છે. આપણા ઘઉંની મીઠાશ ઓછી નહોતી, આપણી દેશી ગાયોનું દૂધની મીઠાશમાં કશું ખૂટતું નહોતું. શેના માટે જર્સી ભાઈ? વિચાર કરવા જેવો છે. એટલે આપણે જ્યારે જમીએ ત્યારે વિચાર કરીએ, નવી પેઢીને આપણા આ સંસ્કારોથી ઉજાગર કરવાના છે. ચિંતા અને ચિંતન. આ ડાયાબિટીસ એટલો ખતરનાક છે, અનુષંગ એટલે વારસામાં આપવાવાળો રોગ છે. કેટલા લોકોના ભયંકર વારસાઓ ડાયાબિટીસના ઊભા થઈ ગયા. એટલે અને સાવ બાળપણથી ઇન્જેક્શન આપવા પડે ઇન્સ્યુલિનના, એની જિંદગી કેવી રીતે વ્યતીત થાય? અને આવા ઘરે ઘરે પ્રશ્નો છે. ખૂબ આ વિષયમાં ખૂબ ચિંતન કરવાની જરૂર છે, ખૂબ જ જાગૃત થવાની જરૂર છે અને સતત એ ઓબ્ઝર્વેશન કરવાની જરૂર છે. આવી સમિતિઓ કે આવા પ્રકારના મંચ ઉપર જ્યારે આવી કોઈ બાબત મૂકવામાં આવે ત્યારે એનો ઊંડો અભ્યાસ કરવાની જરૂર છે અને એના વિશે જ્યારે પ્રતિસાદ આપવાનો સમય આવે ત્યારે આપણે એકજૂટ થઈ અને આપણો વિચાર કરવો જોશે. એમને એમ ગાયની પૂજા નથી થતી, એના ગોમૂત્ર અને એના મળમાંથી જે કાર્બન નીકળે છે અને એને કારણે આજે જે સાયન્ટિસ્ટ સાથે વાત થઈ હતી કે સાહેબ, ગાયનું છાણ અને મૂત્ર જો ખેતરમાં નાખવામાં આવે ખાતર, તો એની મીઠાશ પાછા ભાલના ઘઉં હતા એવા ને એવા મીઠા, પાછો આ ગોહિલવાડનો બાજરો એટલો જ સુગંધીવાળો રોટલો ચડતો હોય ને ઘી લગાડ્યું હોય ત્યાં સુગંધ આવે. એ સ્થિતિઓ આપણે ત્યાં આવશે, ફરી એકવાર આવશે. આપણે જાગૃત થવું પડશે અને આવી ગંભીર બાબતોનું આપણી પાસે એટલી લેબોરેટરી છે જ નહીં કે આપણે આપણી દવાઓનો પણ તપાસ કરી શકીએ જે જીવન રક્ષક છે. તો ફૂડની તો ક્યાં વાત કરવી? આપણે કેટલા દૂધોને આપણે કેટલા મિલ્કને આપણે આ રીતે વિચારી શકીશું? એટલે એવા જ્યારે જ્યારે ઘરે આહાર અને વિહાર વગેરેની વાતો આવે ત્યારે એનો સમ્યક યોગ થાય, આયુર્વેદ જે કહે છે એનો વિચાર કરવો. આપણી પાસે એક રસાયણ અને વાજીકરણના એક ચેપ્ટરનું છેલ્લી વાત કહીને હું બંધ કરીશ. એક ચેપ્ટરનું નામ એને માંસ ભૃતિએ એવું આપ્યું. એનું ગુજરાતી એવું થાય કે જે ગાય અડદના પાલાથી ભરણ પોષણ મેળવેલી હોય, અડદના પાલાને કારણે એ તૃપ્ત થતી હોય, એનું દૂધ પુરુષો માટે એના સારા સંતાનો ઉત્પન્ન કરવા માટે શ્રેષ્ઠ છે. હવે વિચાર કરો કે આપણે એવું સાંભળેલું છે કે ગાંધીજી એની બકરીને બદામ ખવડાવતા. આપણે વાતરક્ત અને એવા રોગોથી બચવું હોય તો આપણી બકરીને ગળોના પાલો ખવડાવવો પડશે. આ સાયન્સ છે. આપણી પાસે કયું સાયન્સ નથી? આયુર્વેદ પાસે તમામ વસ્તુઓના ઉકેલ છે. અને એટલે જ તમને કહી દઉં કે આપણે ત્યાં પેલું ચટાડવામાં આવે છે ને, એ દવા સુવર્ણ અને મધુ છે. મધ સાથે આપણે સુવર્ણ ચટાડીએ છીએ. ઘણી વખત અમને પ્રશ્નો પૂછે કે સાહેબ, આ સુવર્ણ પ્રાશન તમે પૈસા કમાવા માટે જ કરો છો કે શું? ના, વિષની વિરુદ્ધ ઇફેક્ટ સ્વર્ણ પ્રાશન કરી શકે. સુવર્ણ પ્રાશન, સુવર્ણમાંથી અનેક મોડર્ન મેડિસિનો બને છે. આયુર્વેદ સુવર્ણની ભસ્મ અને એની અનેક અનેક વસ્તુઓ. હા, આ વેપારી યુગમાં, ખરેખર તો આ વેપારી યુગ ચાલી રહ્યો છે, બહુ કહેતા દુઃખ લાગે એવું છે. ત્યારે ચોક્કસ આપણે કંપની જોઈને વિચાર કરવો પડે, પણ એ વાત જરાય નથી ખોટી. જેમ કમળમાં પાણી લાગતું નથી એમ વિષ અમૃત એટલે કે સુવર્ણ ખાવાવાળા લોકોને કોઈ પણ પ્રકારના વિષની ખરાબ અસર થતી નથી. It is fact. આ હું નથી કહી રહ્યો, ભગવાન ચરક કહી રહ્યા છે. એવી હજારો બાબતો છે રસાયણ અને વાજીકરણની અંદર આ ભર્યું પડ્યું છે. આ વિજ્ઞાનનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરીએ. આ બધી સમિતિઓમાં આયુર્વેદના શ્રેષ્ઠ જ્ઞાતાઓ, વનસ્પતિ શાસ્ત્રના શ્રેષ્ઠ જ્ઞાતાઓ, કૃષિના શ્રેષ્ઠ જ્ઞાતાઓ સુપ્રીમ કોર્ટ એને મૂકે અને એ કમિટીમાંથી Bharat દેશ, માત્ર Bharat દેશ નહીં, વિશ્વનું કલ્યાણ થાય એવા ભાવ સાથે વિરમું છું. ધન્યવાદ. નમસ્તે.